આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ એકસો અઠ્ઠાવન કરોડ ચુમ્મોતેર લાખના કામોને મંજૂરી આપવામાં આવી છે. આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ ઓગણત્રીસ કામો એજન્ડા આઇટમ તરીકે નિર્ણય માટે લેવામાં આવ્યા છે, જેમાં અમૃત ટુ પોઈન્ટ ઝીરોની ગ્રાન્ટ હેઠળ વોર્ડ નંબર છ, સાત નાગેડી વિસ્તાર, વોર્ડ નંબર સોળ કર્મા કર્મચારીનગર અને વોર્ડ નંબર અગિયાર, બાર હાપા વિસ્તાર ખાતે ભૂગર્ભ ગટર પાઇપલાઇન નેટવર્કના કામો, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત પે એન્ડ યુઝ ટોયલેટ બનાવવા અંગે સૈદ્ધાંતિક સ્વીકાર, વોર્ડ નંબર સોળમાં ધોરી વાવ ગામ સુધી અને આશીર્વાદ દીપ સોસાયટી પાસેના રોડને સીસી રોડ બનાવવા અંગે તથા વોર્ડ નંબર પાંચ પાયલોટ બંગલાથી પંચવટી માન સરોવર એપાર્ટમેન્ટ સુધી ગૌરવપથ બનાવવા અંગે અને વીસ એમએલડી નવો sewage treatment plant Lalpur bypass road કીર્તિપાનથી આગળ રાજનગર પાસે બનાવવાની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત વોટર ટેન્કર મારફત પાણી વિતરણના કામો, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા અંગે પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ, ભુજિયા કોઠા રેસ્ટોરેશન આનુષંગિક ખર્ચ, અલગ અલગ ઝોનમાં ભૂગર્ભ ગટર સંબંધી ફરિયાદોના નિકાલ અંગેનું ખર્ચ, પુષ્કરધામ સોસાયટીમાં સીસી રોડ બનાવવાનું કામ અને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સના કામોને મંજૂરી આપવામાં આવી છે. ટેન્ડર કમિટીના સભ્યોની નિમણૂક ધર્મરાજસિંહ જાડેજા, અરવિંદભાઈ સભાયા, કિશનભાઈ માડમ, મનીષભાઈ કટારિયાનો સમાવેશ થયો છે.
રોજ જામનગર મહાનગરપાલિકામાં મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ વિકાસના કુલ ઓગણત્રીસ એજન્ડાના કામમાંથી સત્યાવીસ એજન્ડાના મંજૂર કરવામાં આવેલ છે. કુલ એકસો અઠ્ઠાવન કરોડ અને ચુમ્મોતેર લાખના કામ મંજૂર કરવામાં આવેલ છે. આ કામમાં ભૂગર્ભ ગટરના કામો છે. એક સર્વ સેક્શન રોડ જે છે તેને ગૌરવ પથ તરીકેનો રોડ બનાવવા માટેની મંજૂર કરવામાં આવી છે. તેમજ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક વધારાનો મંજૂર કરવામાં આવ્યો છે. બે એજન્ડા છે એ પેન્ડિંગ રાખવામાં આવેલ છે, જેમાં વધુ ક્વેરી છે, એ ક્વેરી ક્લિયર થઈ એ કામ પણ મંજૂર કરવામાં આવશે.
Raj Ahir, A B C news Gujarat, Jamnagar.